શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આયોજિત રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા બે હજાર એકસો અગિયાર કરોડની રકમના ચેક અર્પણ સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, હાઉસિંગ અને નિર્માણ ગુજરાત સચિવ Shri R G Gohil, Municipalities Administration Commissioner Shri Rajkumar Beniwal, મુખ્ય કારોબારી અધિકારી શ્રી બીબી બટોનિયા, સન્માન્ય નિર્વાચિત સૌ સાંસદશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ. સાંસદશ્રીઓ આવે એટલે પછી ઊંચું જોવાનું એવું થોડું હોય. સૌ ચૂંટાયેલા મહાનગરપાલિકા, નગરપાલિકાના જનપ્રતિનિધિ, ઉપસ્થિત સૌ અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ઘણું બધું આજે અમારા સીએસે બધું ઘણું બધું કહી દીધું છે તમને, અને આપણા માટે તો શરૂઆત જેને કહેવાય કે ભાઈ શરૂઆત સારી તો પછી આખું વર્ષ સારું એમ. એટલે આપણે બેસતા વર્ષના દિવસે નથી આમ ઓશિકા નીચે પેલો પૈસાનો સિક્કો રાખીને સુઈએ, સવાર ઉઠીને પહેલા લક્ષ્મીજીના દર્શન થાય એમ. એટલે આ વખતની શરૂઆત આપણને દાયકાઓ પછી જેને કહી શકાય કે પહેલી વખત, ત્રીજી વખત કોઈ વડાપ્રધાન તરીકેના શપથ લેતા હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ છે. અને એમના વિઝનરી લીડરશીપના કારણે આપણને દરેકે દરેક દરેકે દરેક સેક્ટરમાં આપણને ગુજરાતને અને આજે દેશને ખૂબ મોટો લાભ મળ્યો છે. એમનું વિઝન છે કે ભાઈ મુશ્કેલી આવે અને આપણે જો કામ કરવા જઈશું તો ઘણી વાર થઈ જાય, તો મુશ્કેલી પહેલા એમાંથી કેવી રીતે બહાર નીકળવું એના ઉપર હર હંમેશ એમણે આપણને માર્ગદર્શન આપ્યું છે ને એ પ્રમાણે ગુજરાતમાંય કામ થયું છે ને આજે ભારત દેશમાં પણ કામ થઈ રહ્યું છે. આપણે કામ કરીએ છીએ. હું તો બે હજાર દસમાં જ્યારે કદાચ અહીંયા પહેલી વખતે મેં કીધું હશે, બે હજાર દસમાં જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે પણ જનરલ બોર્ડમાં મેં કીધું હતું કે જ્યારે જ્યાં સુધી આપણે એ વખતે તો માન્ય મુખ્યમંત્રી હતા પણ નરે નરેન્દ્રભાઈ, તો નરેન્દ્રભાઈ બેઠા છે ત્યાં સુધી વિકાસના કામો માટે પૈસા નહીં ખૂટે એવું એ વખતે મારું કદાચ એમાં બોર્ડમાં આપણે રાખતા હોય રેકોર્ડ તો એ બોલેલું છું. આજે પણ તમે જુઓ તો વિકાસના કામો માટે તમને કોઈ પૈસાની તકલીફ નથી, પણ ક્યાંક ને ક્યાંક જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણાથી. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છે એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને. હવે આપણે જે કામો કરીએ છીએ વિકાસના, પણ વિકાસના કામોનું દર વર્ષે એક બે દિવસ બેસીને એનું મોનિટરિંગ ન કરી શકાય કે ભાઈ આપણે આ વર્ષે આટલા કામો કર્યા તો એ ક્વોલિટી કેવી થઈ છે, ખરેખર કામ થયું છે નથી થયું, કેટલું બધું ક્યાંક ને ક્યાંક આયા જ કરે, કંઈક ને કંઈક આયા જ કરે. આપણે એમ લાગે કે આટલું બધું કર્યા પછી પણ એક કામ આજે તમે જુઓ તો આજે છાપામાં ક્યાંક ન્યૂઝમાં મેં જોયું છે કે ભાઈ કોઈક સરકારી ઓફિસ હોય કે એની પાછળ પેલી પાનની પિચકારી મારે કે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓના શું એનો વર્ડિંગ એમણે વાપર્યા છે પ્રેસમાં. ફરી પ્રેસમાં તો આપણને કહે, પણ આપણે કરીએ છીએ ત્યારે કહે છે ને. મીડિયાનું આપણે હોય કે નાની નાની કમ્પ્લેનો આપણી જોડે આવતી હોય છે, પ્રજાજનો આપણને મોકલતા હોય છે, પણ આપણને એમ કે હવે આ તો આયા કરે આવું તો એમ. હવે એ આયા કરે જે આપણા મગજમાં છે એને દૂર તો કરવું પડશે હવે, કારણ કે એમાંથી કોણે ખરેખર સાચી કરી છે. શરૂઆતમાં બે બાજુ તકલીફ ઓછી છે. શરૂઆતમાં ક્યાંય પણ ઇલીગલ કોઈ પણ જાતનું કામ એને શરૂઆતમાં જો આપણે રોકીશું તો બંને બાજુ ઇઝી છે. જેને આપણે બંધ કરાવીએ છીએ એના માટે ઇઝી છે, એ આપણી સામે નહીં પડે જલ્દી, અને આપણા માટે ઇઝી છે કે ભાઈ ઝડપથી એ દૂર થઈ જાય. પેલું ઘર કરી જાય, મજબૂત પાયો નખાઈ જાય છે, પછી તમારે બધા માટે તકલીફ થાય, આપણને તકલીફ થાય. તો આ નાની નાની ફરિયાદો જે પ્રજાજનોમાંથી આવે છે એનું પણ એક સોલ્યુશન માટેનો વિચાર કરી શકાય કે ભાઈ એ લોકો ફરિયાદ કર્યા જ કરતા હોય છે, નથી કરતા એવું નહીં, બધા જોતા હોય છે. હવે હવે તો આપણને સીધી પેલા એમાંથી વિડીયો બનાવીને મોકલી દે છે કે આ જુઓ તમે વિડીયો, આ કામ થઈ રહ્યું છે. એટલે હવે તમારે ક્યાંય પણ તમારે ક્યાંય શોધવા નહીં જવું પડે, પણ પબ્લિક તમને મોકલે છે એની પર તમે ધ્યાન આપશો તોય તમારું ઘણું બધું મોનિટરિંગ થઈ જશે. પણ વિકાસ રૂંધાય એ રીતની ફરિયાદો પછી કોઈ કર્યા જ કરે કર્યા જ કરે તો એ પણ નકામું છે. પણ આપણે બધાએ જોવું પડે કે ભાઈ આ ધ્યાનો રાખીશું તો જ આ બધામાંથી, કારણ કે એટલા બધા કામો થાય છે. મેં કીધું ને એમ કે આજે છાપામાં એક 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 જ જગ્યાએ હશે, ઘણી બધી જગ્યાએ સાફ હશે. આપણી કેટલી ઓફિસો હશે એમાંથી એક જ ઓફિસમાં આવું થાય એટલે આપણું બધું કામ, તમારું બધું કામ કરેલું જીરો થાય. તો આપણે બધાએ તૂટી પડવું પડે ને એક જણ ઉપર કે તું શું કર, તારા હિસાબે અમારે આટલા બધાને વાપરવું પડે. મેં કીધું છે કે ભાઈ અગિયારથી પાંચ ઓફિસમાં જે તમાકુ ખાતા હોય એ લોકોને રિસ્ટ્રિક્ટ કરવા જોઈએ. આપણા બધા જ અધિકારી પદાધિકારી પ્રજાજનો આવતા હોય તો એ લોકોને પણ ઓફિસ અવર્સમાં ના કરે તો. એટલે ઘણી વખતે આપણને એમ થાય કે મીડિયા આપણને કહે છે તો આપણે ક્રિટિસાઇઝ જેવું લાગે કે ભાઈ મીડિયા આપણને કહે છે, ક્રિટિસાઇઝ કરે છે. એ ક્રિટિસાઇઝ નથી કરતા, આપણી નાની નાની ભૂલો બતાડીને આપણને જાગ્રત રાખે છે કે તમે હજુ જુઓ, હજુ આટલું કરવા જેવું છે, હજુ આટલું કરવા જેવું. પણ ઘણી વખત આપણને શું કે પેલું રોજ મીડિયામાં જોઈએ સવારે એટલે એમ થાય કે આ તો હવે, પણ એવું નહીં. આમાંથી આપણે જો આજે સારો વિચાર બધાને આવ્યો ને કે ભાઈ આ થોડુંક રિસ્ટ્રિક્ટ કર્યું હોય તો સારું થાય બધાને, એમને બી બે મસાલા ઓછા ખવાશે તો તમાકુ જ ખાવાની છે ને, એટલું ફાયદો થશે એમને બી.
એને ફાયદો થશે, એને થોડું કટશે પણ તોય ફાયદો થવાનો. ઘરવાળા કોઈને ગાંઠતો નહીં હોય, આપણા કીધે ગાંઠશે, નિયમથી ગાંઠશે, તો ફાયદો તો છે, દરેક જણને ફાયદો છે. એટલે આપણે શરૂઆત કરીએ છીએ, સારી શરૂઆત. આપણે ત્રીજી વખત ડબલ એન્જિનની સરકારનું કામ શરૂ થઈ રહ્યું છે, ત્રીજી વખત. એટલે આપણે બધા જ શહેરી વિકાસમાં અને કામોના પૈસા આપ્યા પછી અમુક તો નગરપાલિકા વાપરી નથી શકતી. એ લોકોએ તો ખાસ વિચાર કરવો જોઈએ કે પૈસા આપ્યા પછી નગરપાલિકા વાપરી ના શકે તો કઈ રીતે ચાલશે? ઘણી બધી નગરપાલિકાઓને એવાય રિપોર્ટ છે કે જેને પૈસા આપ્યા પછી પૈસા નથી વપરાતા. અને ઘણી નગરપાલિકાઓ એવી એ છે કે જે બે આપણે ડબલ મંજૂર કરીએ છીએ ને, ટુ ટાઈમ્સ મંજૂર કરીએ, એની જગ્યાએ ત્રણ ત્રણ ટાઈમ્સનું અમારી જોડે આવી જાય કે હવે આને મંજૂર કરી દો, એટલે અમારે પાછળનું આયોજન અમે કરતા રહીએ. ત્રીજી ટાઈમનું તો અમે ના પાડી છે કે નહીં કરીએ અમે, કારણ કે તમે અમારા હાથ બાંધી તો સૈદ્ધાંતિક મંજૂરી થઈ ગઈ આ તો. પણ છતાંય આપણે દર વર્ષે જેટલા તમે કરી, નગરપાલિકા જે નથી કરી શકતી એ લોકો જો ખરેખર સારું કામ કરશે તો તમતાર બીજા પૈસા તમારા જે હકના બને છે એના કરતા વધારે તમે મૂકશો તો એ મંજૂર કરી દઈશું અમે, પણ કામ તો કરાવડાવો ના. જે ટાઈમસર હમણાં કહેતા હતા કે ભાઈ ટાઈમસર કામો ટેન્ડર મંજૂર ના થાય તો એના તો કેટલાય આંકડા છે કે કેટલું નુકસાન થાય છે. આપણને ઘણી વખત એમ થાય કે આ ભાવ પાંચ ટકા વધારે આવ્યો છે, એમ કરતા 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 બે વર્ષ સુધીને એ ટેન્ડર આમથી આમ આમથી આમ ફેરવે, પછી એ પાંચ ટકા વાળું પંદર ટકા વીસ ટકા વધારે મંજૂર કરીને આપણે કામ કરીએ. એવા કેટલાય દાખલા હશે, તમે તાર તમારા બધા ડિપાર્ટમેન્ટ ચેક કરજો. શેના માટે આવું કરવું? મંજૂર કરજો, નિર્ણય શક્તિ તો તાકાતથી વધારી દો કે ભાઈ કરી જ નાખવું પડે, જે કામ આવ્યું છે એને બધા બેસો, ત્રણ જણા બેસો, બે જણથી ના એમ લાગે કે આ બે જણથી નથી થાય, ચાર જણા બેસો ભેગા થઈ, એટલે ચાર જણમાં નિર્ણય આવી જ જશે. ક્યાંક ભૂલ થતી હશે તો બોલો કોઈક ને કોઈક તો કહેશે ને. પણ આપણને એમ હોય છે કે હવે આ તો સીએમના એમાં છે પરિવારમાં, એમાં બીજા કયા મંત્રીને બોલાવવું, બીજા કોઈને દાખલો આપું તો પાછો કોઈ એમ કહે કે હમણાં પકડશે કે આ મારા માટે કીધું કે એમ કે.
પણ બધા સાથે બેસીને કરીશું તો ખરેખર જે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વગર સાચી દિશામાં જે વિકાસ છે એ તમારા અને મારા માટે મુશ્કેલ બને. એના કરતાં સાથે રહીશું. ખૂબ સારા કામો થયા છે. તમારા બધાની સાથે રહીને જ હજુ પણ શહેરી વિકાસમાં આનાથી વધારે સારા કામો આપણે બધા થઈને કરીએ. અને ફરીથી કહું છું કે જ્યારે એન્વાયરમેન્ટ માટે સાહેબે મિશન લાઈફ આપ્યું છે, એ એના માટે જ છે કે ભાઈ આપણે રોજબરોજની લાઈફમાં પર્યાવરણનો ખ્યાલ રાખીશું તો જ આજે બસો બસો દિવસની હીટ વેવ ખાસો, અત્યારે ખાલી ચાર દિવસની હોય છે તો આગા પાછા થઈ જઈએ છે, તો પેલામાં શું થશે એવો વિચાર કરશો તોય કદાચ આપણે નહીં કરીએ. પણ આ એની ઉપર પૂરતું ધ્યાન આપી અને પર્યાવરણ જેટલું ઝાડ પાન જ્યાં લાગી શકાય ત્યાં, ખુલ્લું હોય ત્યાં તમે દરેક જગ્યાએ ઝાડ લગાડ લગાડ કરશો. આનામાં બીજો કોઈ રસ્તો નથી, આની મેં બીજો કોઈ રસ્તો નથી. એટલે તમે એનર્જીમાં જ્યાં ગ્રીન થઈ શકે ત્યાં એ કરીએ, પણ આ ઝાડ તો જેટલા બને એટલા લગાડતા જઈએ તો જ એની અંદરથી નીકળાશે. તો આપણે સૌ સાથે મળી આ બધાનું ધ્યાન રાખીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયક ઉદ્બોધન, આપની માનક ઉપસ્થિતિ અને ગુજરાતની વિકાસ ગાથામાં આપનો અખૂટ યોગદાન માટે આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગુજરાતની વિકાસ યાત્રાની વાત કરીએ ત્યારે ગુજરાતના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની વાત તો કરવી જ રહી. આ વિભાગે આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિવિધ વિકાસલક્ષી કાર્યો માટે રૂપિયા આઠ હજાર છસો તેત્રીસ કરોડનું જંગી બજેટ ફાળવ્યું છે અને તે પૈકી આજની વિશિષ્ટ વેળાએ ગુજરાતની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા બે હજાર એકસો ને અગિયાર કરોડના ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અર્પણ કરવામાં આવશે. સર્વપ્રથમ અમદાવાદ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને માનનીય કમિશનરશ્રીને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા છસો તોતેર કરોડનો ચેક એનાયત કરવામાં આવશે. ત્યારબાદ છે સુરત. જે પણ મહાનગરપાલિકા કે નગરપાલિકાના નામ દેવાય તેઓ અહીંયા આવી જાય. સુરત મહાનગરપાલિકા. અમદાવાદને રૂપિયા છસો તોતેર કરોડનો ચેક એનાયત થઈ રહ્યો છે. ખૂબ તાળીઓથી આ ક્ષણને વધાવીએ.
સુરત મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે રૂપિયા પાંચસો સોળ કરોડનો ચેક એનાયત થશે. ત્યારબાદ છે વડોદરા. અત્યારે સુરતને ચેક એનાયત થઈ રહ્યો છે. વડોદરા નગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે રૂપિયા એકસો ને અઠ્યાસી કરોડના ચેક વિવિધ પ્રોજેક્ટ્સ માટે એનાયત કરવામાં આવી રહ્યો છે. વડોદરા નગરપાલિકા એકસો અઠ્યાસી કરોડનો ચેક વિવિધ પ્રોજેક્ટ્સ માટે એનાયત થઈ રહ્યો છે. ત્યારબાદ છે રાજકોટ. હવે આવકારીએ છીએ રાજકોટ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને. આપ માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે રૂપિયા એકસો અડતાલીસ કરોડનો ચેક સ્વીકારશો. ત્યારબાદ છે ભાવનગર. અત્રે રાજકોટ મહાનગરપાલિકા એકસો ને અડતાલીસ કરોડ રૂપિયાનો ચેક સ્વીકારી રહ્યું છે. હવે ભાવનગરના નગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને રૂપિયા ઓગણસિત્તેર કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આપવામાં આવશે. ત્યારબાદ છે જામનગર. ભાવનગરને રૂપિયા ઓગણસિત્તેર કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે એનાયત થઈ રહ્યો છે. ખૂબ તાળીઓ થઈ જાય. હવે છે જામનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને વિનંતી કે આપ રૂપિયા છાસઠ કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સ્વીકારશો. ત્યારબાદ છે જુનાગઢ. હવે જુનાગઢ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ચોત્રીસ કરોડનો ચેક સ્વીકારશે. ત્યારબાદ છે ગાંધીનગર.
જુનાગઢ મહાનગરપાલિકા અત્રે ચોત્રીસ કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે સ્વીકારી રહ્યા છે. હવે ગાંધીનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને આવકારીએ કે તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા પાંત્રીસ કરોડનો ચેક સ્વીકારશો. હવે છે ગુજરાતભરની નગરપાલિકાનો સર્વાંગી વિકાસની વેળા. સર્વપ્રથમ નડિયાદ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ચાર કરોડનો ચેક આપવામાં આવશે. આપને જણાવતા આનંદ થાય છે કે હાલમાં નડિયાદ નગરપાલિકામાં રૂપિયા બસો છન્નું કરોડના વિકાસલક્ષી કામો પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ છે લીંબડી. હવે આમંત્રિત કરીશું લીંબડી નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને કે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બે કરોડ પચીસ લાખનો ચેક સ્વીકારશો. આની સાથે લીંબડી નગરપાલિકા ખાતે રૂપિયા એકસો દસ કરોડના પ્રજાલક્ષી કાર્યો પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ છે બારેજા. હવે આમંત્રિત કરીશું બારેજા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને કે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા એક કરોડ પચાસ લાખનો ચેક સ્વીકારશો. આ સાથે બારેજા નગરપાલિકામાં રૂપિયા પાંત્રીસ કરોડના અનેક પ્રગતિલક્ષી કાર્યો કાર્યરત છે. ત્યારબાદ છે પાટણ. હવે આવકારીએ છીએ પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને કે આપ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ચાર કરોડનો ચેક સ્વીકારશો. આ સાથે પાટણ નગરપાલિકામાં પ્રજાની સુખાકારી હેતુ રૂપિયા બસો ને છપ્પન કરોડના વિકાસ કાર્યો કાર્યરત છે. ત્યારબાદ છે ઊંઝા. હવે આમંત્રિત કરીશું ઊંઝા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ત્રણ કરોડનો ચેક સ્વીકારશે. આ ઉપરાંત ઊંઝા નગરપાલિકામાં રૂપિયા એકસો ને બેતાળીસ કરોડના વિકાસ કાર્યો કાર્યરત છે. ત્યારબાદ છે વડાલી નગરપાલિકા. હવે આમંત્રિત કરીશું વડાલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી કે આપ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા એક કરોડ પચાસ લાખનો ચેક સ્વીકારશો. હાલ વડાલી નગરપાલિકામાં એકતાળીસ કરોડના વિકાસ કામો પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ છે વાપી. હવે આવકારીએ છીએ વાપી નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, આપ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ચાર કરોડનો ચેક સ્વીકારશો. આ સાથે વાપી નગરપાલિકામાં રૂપિયા બસો ને એકાણું કરોડના વિવિધ વિકાસ કાર્યો હાલ કાર્યરત છે. ત્યારબાદ છે રાજપીપળા.
હવે આમંત્રિત કરીએ છીએ રાજપીપળા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, તેઓને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે બે કરોડ પચાસ લાખના ચેકનું એનાયત કરવામાં આવે છે. હાલ રાજપીપળામાં નગરપાલિકામાં રૂપિયા પિસ્તાળીસ કરોડના કામ થાય છે. હવે છે તરસાડી. તરસાડી નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બે કરોડ પચીસ લાખનો વિકાસ કાર્યો માટેનો ચેક સ્વીકારશે. હાલ તરસાડી નગરપાલિકામાં કુલ સિત્યોતેર પ્રજાલક્ષી કાર્યો કાર્યક્રમ હાથ ધરેલ છે. હવે પધારશે ડભોઈ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, તેઓને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ત્રણ કરોડનો ચેક એનાયત કરવામાં આવશે. આની સાથે ડભોઈ નગરપાલિકામાં સર્વાંગી વિકાસ માટે રૂપિયા ચુંબોતેર કરોડના કામો પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ છે ઉમરેઠ. હવે પધારશે ઉમરેઠ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર, તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે બે કરોડ પચીસ લાખનો ચેક સ્વીકારશે. આની સાથે હાલમાં ઉમરેઠ નગરપાલિકામાં રૂપિયા એકસો ને અગિયાર કરોડના પ્રજાલક્ષી કાર્યો કાર્યરત છે. હવે આવકારીએ છીએ શહેરા નગરપાલિકા પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે એક કરોડ પચાસ લાખનો ચેક સ્વીકારશે. આ સાથે અત્યારે શહેરા નગરપાલિકામાં છેતાળીસ કરોડના વિકાસ કાર્યો પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ છે માંડવી કચ્છ. હવે આવકારીએ છીએ માંડવી કચ્છ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, આપને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ત્રણ કરોડનો ચેક આપવામાં આવી રહ્યો છે. અત્યારે માંડવી કચ્છમાં પાસઠ કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યો કાર્યરત છે. સિક્કા. હવે આવકારીએ છીએ સિક્કા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને. તેઓ હવે આવકારીએ છીએ સિક્કા મગરના મગા મહાન સોરી હવે આવકારીએ છીએ સિક્કા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને. તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બે કરોડ પચીસ લાખનો ચેક સ્વીકારી રહ્યા છે. અત્યારે સિક્કામાં રૂપિયા સાહીઠ કરોડના સર્વાંગી વિકાસના કાર્યો હાથ ધરેલ છે. હવે છે જામરાવલ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા એક કરોડ પચાસ લાખનો ચેક આપવામાં આવશે. આ સાથે હાલમાં જામરાવલ ખાતે રૂપિયા બાવીસ કરોડના કામ પ્રગતિ હેઠળ છે.
હવે છે પાલીતાણા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી, આપ શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા ત્રણ કરોડનો ચેક સ્વીકારશો. હાલ પાલીતાણા નગરપાલિકામાં રૂપિયા એકસો ને એકવીસ કરોડના પ્રજાલક્ષી વિકાસ કાર્યો કાર્યરત છે. ત્યારબાદ છે સુત્રાપાડા. આમંત્રિત કરીએ છીએ સુત્રાપાડા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને કે આપ માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બે કરોડ પચીસ લાખનો ચેક સ્વીકારશો. હાલમાં સુત્રાપાડા નગરપાલિકામાં રૂપિયા તેત્રીસ કરોડના વિવિધ પ્રજાલક્ષી કામ હાથ ધરેલ છે. અને હવે છે દામનગર. દામનગરના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી, આપ માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા એક કરોડ પચાસ લાખનો ચેક સ્વીકારશો. આ સાથે હાલ દામનગર નગરપાલિકા